ટીંડોળાનું શાક આપણે ઘરે અવારનવાર બનતું હોય છે, પરંતુ પ્રસંગોપાત રસોઈયા મહારાજ બનાવે તેવું સ્વાદિષ્ટ રૂટીન કરતાં ઘણો અલગ જ હોય છે. તો આજે આપણે એવું સ્વાદિષ્ટ, ચટાકેદાર અને ખાટું મીઠું શાક બનાવીશું. અહીંયા 2થી 3 વ્યક્તિને સર્વ થાય એટલું, એટલે કે 250 ગ્રામ મેં અહીંયા ટીંડોળા લીધા છે અને એને પાણીથી ધોઈ કપડાથી લૂછી લેવાના છે, જેથી ઉપરની ડસ્ટ બધું નીકળી જાય. તો હવે એને આપણે ચપ્પાથી આ રીતે ઊભા કટ કરવાના છે. અહીંયા ટીંડોળા તમે માર્કેટમાંથી ખરીદો ત્યારે એકદમ કૂણા અને લીલા હોય એવા લેવાના, કારણ કે સમારતી વખતે તે પાકેલા ના નીકળે. તો આ રીતે આપણે ઊભી સ્લાઇસમાં બધા ટીંડોળાને કટ કરી લેવાના છે અને અહીંયા ટીંડોળાને થોડા પતલા સ્લાઇસમાં કટ કરશું કે જેથી એને તળવામાં વાર ના લાગે. તો આ રીતે આપણે બધા ટીંડોળાને તરી લઈશું. હવે તો તરવા માટે અહીંયા આપણે કઢાઈમાં તેલ લઈશું. અહીંયા 2 વાટકી જેટલું તેલ લીધું છે અને ગરમ થાય એટલે આપણે ટીંડોળાને એમાં એડ કરી લઈશું અને લગભગ 4થી 5 મિનિટની અંદર મીડિયમ ગેસ ઉપર જ આપણા ટીંડોળા તરાઈ જાય છે. એટલે ટીંડોળા નરમ પડે એટલે આપણે ટીંડોળાને બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે હવે આપણા ટીંડોળા સોફ્ટ થઈ ગયા છે. તો એને હવે એક ડીશમાં સાઈડમાં કાઢી લઈશું અને એ જ કઢાઈમાં 2 ચમચી તેલ રાખીને એની અંદર હાફ ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું અને હાફ ટીસ્પૂન હિંગ એડ કરીશું અને 2થી 3 લીમડાના પાન એડ કરીશું. એનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. ત્યારબાદ આપણે હળદર તેલની અંદર જ એડ કરીશું કે જેથી શાકનો કલર ખૂબ સારો આવે. ત્યારબાદ જે ટીંડોળા આપણે તળીને રાખ્યા હતા એ એડ કરશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે તમે tindora nu shaak બનાવશો તો તે ખૂબ જ ટેસ્ટી બને છે. હવે એને આપણે મસાલા કરીશું. તો 1 ચમચી મોટી ધાણા જીરું, હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને શાકને ગળ્યું અને ખટમીઠું બનાવવા માટે 1 ચમચી દળેલી ખાંડ એડ કરું છું અને હાફ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર લઈશું. અને અહીંયા આપણે 2 ચમચી જેટલા શિંગદાણાને શેકીને એનો ભૂક્કો કરેલો છે, તો એ લેવાનો છે. એના લીધે આપણું શાક ખૂબ જ ટેસ્ટી બને છે અને સરસ પણ લાગે છે. તો રેડી છે આપણું tindora nu shaak. તો લગ્ન પ્રસંગમાં મહારાજ આ રીતે જ બનાવતા હોય છે, એથી એમનો શાકનો ટેસ્ટ ખૂબ જ સારો હોય છે. તો છેલ્લે આપણે ધાણાભાજી એડ કરીને સર્વ કરીશું. અને જેને tindora nu shaak ના ભાવતું હોય એ આ રીતે બનાવે તો એને ખૂબ જ સારું લાગશે અને ટેસ્ટી લાગશે અને નાના બાળકો તો ખાસ કરીને આવા શાક ખાઈ લેશે. તો મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય, thank you.